Friends, welcome to Meaning in Gujarati channel.
Shuttle. Shuttle શબ્દનો અર્થ સીવવાના સંચામાં નીચેનો દોરો વીંટીને જેમાં મુકાય છે તે ફરકડી કે રીલ, વણકરનો કાંટલો, નજીકના બે સ્થાનો વચ્ચે આવજા કરતી ગાડી, બસ ઇત્યાદિ કે બેડમિન્ટનની રમતનું ફૂલ થાય છે. શટલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We learnt how to use the shuttle in the knitting class. એટલે કે અમે સીવણકામના વર્ગમાં શટલનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. એક અન્ય ઉદાહરણ જોઈએ. The shuttle bus takes us to the airport. એટલે કે શટલ બસ અમને એરપોર્ટ પર લઈ જાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The shuttle is light and flies fast. અર્થાત શટલ હલકું છે અને ઝડપથી ઉડે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.